દ્વારકાની ભાટી અરજે આલિયા રે યાર. કોને આલિયા વગડાની માય, દ્વારકાની ભાટી અરજે આલિયા રે યાર. મારે આગળ બાવળ પાતળ બોલને રે યાર. કોને ચાવને ડરે કેરાને. મારે આગળ પાતળ બાવળ બોલ રે બોલ રે. ભલે હા લાય. ત્યારે મારા પિતાજી ઉગમજી ભાતી જીવતા હતા ત્યારે મને કહેતા હતા, અરે બેટા ભાતી હરજી, ત્યારે વગડાની અંદર ઢોર બકરા ચારવા જાવ હે, ત્યારે વગડામાં રોંઢા પાણીનો સમય થાય, ત્યારે પેટના બે ચાર ગુણ ગાજો. તો લાય આજે મારા પિતાજીના મને શબ્દ યાદ આવ્યા. ઘણા સમયથી મેં વગડામાં પીને પોકાર કર્યો નથી, આજ વળી પીને વગડામાં પોકાર કરું, મારો પોકાર પીરના કાને સંભળાઈને દર્શન દેવા આવે પણ ખરા. એ પણ બાળપણ પીરજી મને રૂડું સાંભળે. અરે રે બાળપણમાં મળ્યા મારા માવતર, પણ વગડામાં પોકારું રામા તમને. અરે રે વગડામાં કરજો અરજીની વેલી વાર, આજ હરજી પોકારે રણુજાના નાથને રે યાર. કોને પીર મારી વેલે કરો ને વાર, આજ હરજી પોકારે રણુજાના નાથને રે યાર. આજ વટરે વગડામાં હરજે એકલો રે યાર. કોને પીર મારે તમારો યાર.
વનારે વગડામાં એકલો રે. અરે હા લાલ, આટલો પીને પુકાર કરું છું, પીર મારો પુકાર સાંભળતા નથી. હવે તો હાલી હાલીને હું પણ થાક્યો, મારા પાકડા બકરા પણ થાક્યા. સામે વડલો દેખાય છે, વડલાની હેઠે શીતળ છાયા છે. થોડોક એવો રિહામણો કરી લો, મારી ભૂમલીમાં પાણી.
અરે હરજી મને પાણી તો પાવ, અરે હરજી મને પાણી તો પાવ.
અરે બાળક, મારી ભૂમલીમાં પાણી હતું તો પી ગયો.
અરે હરજી તો હું કહું તમે સાંભળો.
બોલો બાળક.
એ તારા પાકડિયા એ ભગત મારા, એ તારા પીરકડા બકરાના દૂધ મને પાને, ઓ હરજીરા એ આંભળ રે મારા વીરા.
અરે બાળક, તમે એમ કહો મારા પાકલા બકરાને દોઈ જવો એમ, તો બાળક તમે સાંભળો. એ મારા પાકડિયા, એ મારા પાકડિયા બકરાના દૂધ નો આવે, ઓ મારા વાલા સાંભળ મારા વીરા.
તારા પાકડિયા બકરાને દોયું તું જોને, ઓ હરજીરા એ આંભળ રે મારા વીરા, ઓ હરજીરા એ આંભળ રે મારા વીરા, એ આંભળ રે મારા વીરા.
અરે હાલાય, આ બાળક એટલી જીદ કરે છે, આ બાળકના કહેવા પ્રમાણે મારા પાકલા બકરાને દૂધ પડાવે. આજે હટીલો બાળક મુજને મળ્યો રે યાર. કોને માગ્યા મારા, કોને માગ્યા મારા પાકડા બકરાના દૂધ? હટીલો બાળક અરજીને મળ્યો રે યાર.
આજ હરજી લીધી અજમા ગોમડી રે યાર. કોને દુવે ગાય બાગડા બકરાના દૂધ સાંભળ બાળક. ઓ દોઈને દોઈને અચરજ પામ્યા પામ્યા રે. અરે હાલ હાલ, આ બાળકના કહેવા પ્રમાણે મારા પાકડા બકરાને દૂધ પણ આવ્યા. આ બાળકને પહેલા દૂધ પાઈ દઉં, પછી એના નામ પૂછું. લ્યો આ બાળક મારા પાકડા બકરાના દૂધ.
અરે હરજી, ઘણા સમયથી તમે પણ તમારા પાકડા બકરાના દૂધને પીધા. લ્યો તમારા પાકડા બકરાના દૂધ. અરે હરજી, આમાંથી જરા ન પીવો ને તો તમને તમારા પાકડા બકરાના સમ.
અરે બાળક, હવે હું તમને જે વાતનો સવાલ કરું એ વાતનો મને જવાબ તો આપશો ને બાળક?
જરૂર જવાબ આપીશ.
તો સાંભળો.
બોલો હરજી, બોલો.
એ કોણ તમે બાળક, કોણ તમે યુવાન, ક્યાંથી આવો ને ક્યાં જાવ છો? કોણ તારા માતા પિતા, સાંભળજો બાળક, શું રાખ્યા નામ બાળક, ક્યાંથી આવો ને ક્યાં જાવ છો? ક્યાંથી આવો ને ક્યાં જાવ છો?
અરે હરજી, મારા ભગત થઈને તમે મને નથી ઓળખતા, તો આજ હું કહું તમે સાંભળો.
નહીં બાળક. બોલો બાળક.
એ બાળક કહું ને હરજી મારા સાંભળો, એ કરું મારા દિલડાની વાત, કરું મારા દિલડાની વાત. ઓહો, બાળક કહું ને હરજી મારા સાંભળો. એ દ્વારકાથી આવું પોકરણ ગઢમાં ઊંચા, એ જાઉં રાજા અજમલજીને ઘેર જાઉં રાજા, એ જાઉં રાજા અજમલજીને ઘેર જાઉં રાજા અજમલજીને ઘેર.
ઓહો બાળક કહું ને હરજી મારા સાંભળો, એવા રે માતા રે મિલન દેવ મારા માવડી, એ બાપુ મારે અજમલ દેવારાય, પિતા મારે અજમલ દેવારાય. ઓહો બાળક કહું ને હરજી મારા સાંભળો, એવા રે વીરા રે વીરમ દેવ મારા મોટા ભાઈ કેવા. એ ના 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 ભાઈ ના અમે ના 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 વી. ઓહો બાળક કહું ને હરજી મારા સાંભળો. અરે હરજી, દ્વારકાથી આવું છું, હું પોકરણ ગઢમાં જાઉં છું. માતા મારે મિલન દે જેવા મારે માં છે, પિતા અજમલ રાય છે, વીરા મારે વીરમદેવ જેવા ભાઈ છે. હે ભગત, હજી પણ તમે મને નથી ઓળખતા.
નહીં બાળક.
હવે હું તમને મારું નામ કહું.
બોલો બાળક.
હે હરજી, મારું નામ લેવાથી દુખિયાના દુઃખ મટી જાય છે, એની પનની પીડા દૂર થઈ જાય છે.
શું કયો બાળક?
જ્યારે મારો ભગત મને સમરતો હોય ને ત્યારે એનો રામ એની ભગતની વાત જરૂર જાય છે. હવે મારું નામ કહું.
બોલો બાળક.
આજ રાજા મારા રામદેવજી નામ, ઓજી રે મારા રાજા વાલા, આજ રામદેવજી નામ. ભગત પોકારે એનો રામ આવશે, એનો ભગવાન એ ભગત વેદી કરે રામલાલ હરજી મારા હરજી પોકારેલા મોયા છે એનો ભગવાન. હે હરજી, રામના ભગત થઈને તમે રામને ન ઓળખી શક્યા.
અરે બાપા, તમે બાળા સ્વરૂપમાં વગડામાં મળ્યા, હરજીનો એક ગુનો બાપા માફ કરો.
હે હરજી, ભગત માટે તો લાખો ગુના સમા છે. અરે હરજી, મારે તો તમને એક વાત કરવી છે ભગત.
એવી તો શું વાત છે બાપા?
અરે હરજી, મારે તો તમને પરણાવવા છે.
અરે બાપા, વગડામાં મળ્યા બાપા, તમારી ભક્તિ કરવા દો ને બાપા, શા માટે સંસારની મોહમાયામાં નાખો સાહેબ બાપા?
અરે હરજી, તમે પરણી લ્યો.
શું કામને બાપા આટલી જીદ કરો છો હે?
એ હરજી, આગળ જાતા તમને ગઢપણ આવશે અને ગઢપણ આવશે તો અગવડતા પડશે, તો તમારી સેવા ચાકરી કોણ કરશે ભગત?
અરે
તમે પરણી લ્યો.
અરે બાપા, તમે એમ જો આગળ જાતા ઘટપણ આવશે, ઘટપણ આવશે તો અગવડતા પડશે, અગવડતા પડશે તો સેવા ચાકરી કોણ કરશે એમ બાપા? બાપા ખાલી માંગુ અન્ન પાણીને આબરૂ, બાપા માંગુ ખાલી અન્ન પાણીને આબરૂ, તમારા નામ સિવાય બાપા પાંદડું પણ ન હલી શકતું હોય ને તો હરજીને બીજું શું જોવે બાપા? તમારા ચરણોમાં ભક્તિ જોવે બાપા.
હે હરજી, મારે તો તમને પરણાવવા છે.
તો બાપા આટલી જીદ કરો છો ને તો હરજી કહી બાપા તમે સાંભળો.
બોલો હરજી, બોલો.
આરે કળિયુગમાં પીરજી કુંવારા રેવા જો, આરે કળિયુગમાં હરજીને કુંવારા રેવા જો.
એ તમને રામ દે પરણાવે, આ ભાલા વાળો પરણાવે, પરણો મારા હર, એ પરણો બાજી હરજી.
અરે બાપા, હરજી તમારી પાસે બાપા કાંઈ ચીજ વસ્તુ માંગે હે બાપા, એ તો તમે મને લઈ આપશો ને બાપા?
અરે ભગત, બોલો તમે.
એ લુગાઈ આવે તો પીરજી દમદારે માંગશે.
એ હરજી, જ્યારે દમણા માંગે ને ત્યારે તમે દમણાની ચિંતા સાવ નહીં કરતા.
શું કયો બાપા?
દમણા માંગે ને ત્યારે હું તમને દમણા લઈ આવીશ. એ દમણા માંગો તો હરજી દમણા લઈ આલું. એ તારો વાળો તારે બની આવે તારો પીરજી, તારો વાળો તારે બની આવે તારો પીરજી, રામ દે પરણાવે લીલા ભાલા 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 આ ભાલા વાળો પરણાવે પરણો મારા એ પરણો બાતી.
લુગાઈ આવે તો પીરજે કપડા રે માંગશે. કપડાઓ ક્યાંથી લઈ આવું મારા પીરજે, કપડાઓ ક્યાંથી લઈ આવું મારા પીરજે.
કપડા માંગો તો હરજી કપડા લઈ આલો. એ તારો કપડિયો બની આવે તારો પીરજી, તારો કાપડિયો બની આવે રામ દે પરણાવે લીલા વાળો પરણાવે પરણો મારા હરજી, એ પરણો બાતી હરજી.
લુગાઈ આવે તો પીરજે કડલા રે માંગશે. કડલાઓ કથે લઈ આવું મારા પીરજે, કડલાઓ કથે લઈ આવું મારા પીરજે.
એ હરજી, આજ હું તમને જે વાત કહું ને એ ધ્યાન દઈને સાંભળજો.
હા બાપા.
એ હરજી, તમે તો રામના ભગત છો. રામના ભગત હોય ને એને કડલાની, કપડાની અને દમડાની ચિંતા ના કરવાની હોય. જ્યારે દમડા માંગે ને ત્યારે તમારો પીર હરજીનો રામ એને દમડા લઈ આવે. એ દમડા માંગો તો ભગત દમડા લઈ આલો.
એ તારો મારો બની આવે તારો પીરજી, તારો મારો બની આવે તારો પીર, રામને પરણાવે, લીલા ઘોડા વાળો પરણાવે, પરણો મારા એ પરણો બાટિયર.
અરે હા, બાપા પાસે ધમડા માંગુ તો ધમડા અપાવવા તૈયાર છે, કાપડ માંગુ તો કાપડિયો બનવા તૈયાર છે, કડલા માંગુ તો વાળોદર બનવા તૈયાર છે. તો બાપાને કેમ સમજાવું? અરે બાપા, તમે જેની માટે મારું સગપણ ગોઈતું છે હે બાપા, એને મારા મનથી શું માનો ખબર બાપા?
બોલો હરજી બોલો.
એ સસરો ગણો તો પ્રભુ મારો સગો રે બનેવી, એ સાસુ ગણો તો પ્રભુ મારી સગી રે બેન લડે. અરે બાપા, સસરો ગણો તો સગો મારો બનેવી, સાસુ ગણો તો સગા મારા બેનડી.
હા હરજી હા,
તો બાપા એની કુંવારી કન્યા મારી શું થાય બાપા?
બોલો હરજી બોલો.
કુંવારી કન્યા મારી સગી રે બારે રે, કુંવારી કન્યા મારી સગી રે બારે રે, રામાના ચરણે બાટે હરજી રે બોલ્યા. હરિના ચરણે બાટે હરજી રે બોલ્યા.
એ રામને પરણાવે, માલા વાળો પરણાવે, લીલા ઘોડા વાળો પરણાવે, તમે પરણો મારા, એ પરણો, ઓહો પરણો, ઓહો પરણો મારા હરજી.
અરે બાપા, વગડામાં મળ્યા મારું જીવન ધન્ય થઈ ગયું બાપા, તમારી ભક્તિ કરવી છે.
અરે હરજી, હું તમને મારા ચરણોમાં વાસ આપું.
અરે બાપા, વગડામાં મળ્યા મારી ઝૂંપડી તો બાપા અહીંથી કઈ દૂર છે, માટીનો લાવો તમે હજી ભક્તિને આપશો ને બાપા?
હા હરજી.
એ પછી નદરામાં પીરજી પ્રગટ્યા, અજમલ ઘરે અવતાર ધર્યો, અવતાર ધર્યો. હરજી ભાટી રે ઉતારે તારી આરતી. અરે બાપા, માતા મીનળ દેવનો કાળ, પિતા અજમલજીનો લાલ. હે બાપા, વગડામાં પ્રથમ આરતીનો લાવો તમે બાપા હરજી ભાટીને આપો છે. બાપા ધન્ય થઈ ગઈ બાપા તમારા ચરણોમાં ભક્તિ. ઢોલના નગારા બીજી ઝીણા ઝાંઝર વાગે, ઝાલરનો બાપા ઝાલરનો ઝલકાર ઓ ઝલકાર ઓ. હરજી ભાટી રે ઉતારે તારી આરતી. એ માલ મદીના બીને ચડે ચડવા ઝુમા ઝુમા. ગૂગળનો બાબા ગૂગળનો બાબા ગૂગળનો એવો ધૂપ જમે, એવો ધૂપ જમે. હરજી ભાટી રે ઉતારે તારી આરતી. એ હરિના ચરણે ભાટી હર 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 હર. હરિના ચરણે ભાટી હરજી રે બોલા બોલા. સદા ચરણોમાં રાખો ને બાપા રાખો ને. હરજી ભાટી રે ઉતારે તારી આરતી. બોલો રામા પીરની જય. અરે બાપા, હવે તમે મને ક્યાં મળશો?
હું તમને અજમલ રાજાના ઘરે મળીશ.
બહુ સારું.